પણ શક્તિ છે ને કુળદેવી આપણી. અત્યારે બધા વાતો કરે શક્તિના બાટલા ચડાવે છે, આમ તો પ્લાસ્ટિકમાં ક્યાંય શક્તિ હોતી નથી. તમારે દુનિયાના ખૂણામાં જવું હોય ને વૈયા જાય. શક્તિ તો ડૉક્ટરના હાથ જ ઘણી વાર ધ્રુજતા હોય તો એ જ ન પી જાય ત્રણ ચાર. હા, હમણાં બાપુ એક સરસ વાત કરી, એ કે હાલરડું શેર બજારમાં ફેર હું, હાલરડું અને શેર બજારમાં ફેર હું. હાલરડાથી નાના છોકરા હોઈ જાય અને શેર બજારમાં મોટા હોઈ જાય, ફેર આટલો. હાલરડાથી નાના નાના છોકરા હોઈ જાય. છોકરાને સાહેબે કીધું, શિક્ષકે, કે તારા પપ્પાને સિગ્નેચર લેતા આવજે બેટા, હે સિગ્નેચર લેતો આવજે. બીજે દી ઓલો કે સાહેબ અડધું હતું, અડધું બાપુજી ઉલાળી ગયા સાહેબ. એને એમ કે ઓલા સિગ્નેચરનું કીધું છે. એટલે એવું નથી, અહીંયા જો મજા આવે તો હું હું અમે અહીંયા તમારા પોતાના જ છીએ, છતાં તમે અમને સાંભળો છો. હું બોલું છું, દીપક બાપુ કહ્યું, બેનને હજી સાંભળો, ભાઈ ખૂબ સરસ સંચાલન ભોળાભાઈ કરે છે, હજી ભાઈને આપણે સાંભળવાના છે. આ જગ્યાએ તમે દક્ષિણ ગુજરાતમાં જાઓ એટલે ત્યાં કંઈક થોડોક ફેરફાર થાય, ઉત્તર ગુજરાતમાં જાઓ ત્યાં કંઈક થોડોક ફેરફાર થાય. સુરત બાપુ કતારગામ મારો પ્રોગ્રામ, માયાભાઈ હતા ત્યાં, ભમર માયાભાઈ ત્યાં હતા. કતારગામ પ્રોગ્રામ સુરતી એક મને સાંભળે, મારો ચાહક માણસ ઉલટીને આવ્યો સટા સટી તમને કહું, કારણ કે ત્યાં તો ટ્રાફિક એટલું હોય. અત્યારે તો પ્રાર્થના કરી કે હે માતાજી હિમખીમ જે જે ભાઈને બધાને ઘરે પોગાડી દે. મહિના દિવસે આપણે કાબુમાં રહેવું પડે છે બાપા. આપણું ગામ, આપણી જગ્યા, આપણો તાલુકો, આપણો રોડ, તો આપણે ધીમું રહેવાનું. જીજે ભાઈ આવે એટલે આપણે ઉતરી જ જવાનું. ઓહો હો, આનું નક્કી નહીં કઈ બાજુથી કઈ બાજુ જાય. આપણો ડ્રાઈવર બાપુ, આપણો ડ્રાઈવર અમેરિકાની બજારમાં ફોર વ્હીલ હાંકીને વયો આવે એ ફાઇનલ છે. બાકી અમેરિકા વાળાને સુરત વરાછામાં લાવો, બોલા ભાઈ હાલે નો હાલે. હા, એમાં બરોબર સુરત મારો કતારગામ પ્રોગ્રામ સુરતી ત્યાં આવ્યો, સુરતી આવ્યો. આ જોક્સ છે પણ તમારે પકડવાનો છે, શબ્દ પકડવાનો, એટલે તમને મજા આવશે. કારણ કે હું વાત મૂળ ઈ કરતો હતો કે આ બધી આપણી પરંપરા ડાયરા શું કામ, મારે ન્યા વાત લઈ જઈને પછી મારી વાતને હું વિરામ આપીશ. કારણ કે ખુલ્લા વાતાવરણમાં બધા બેઠા છો, બધાના સમયને તમારા સમયને લક્ષમાં લઈ, અમારા કલાકારોના સમયને લક્ષમાં લઈ, અમે તો તમારા પોતાના છીએ, પણ બેન દૂરથી આવે છે એને આપણે વધારે વધારે સાંભળવા જોઈએ અને ન્યાય મળવો જોઈએ. એ અમારી અહીંયા આયોજક તરીકે, ગરદણી તરીકે અમારી ફરજમાં આવે છે. ડાયરા શું કામ? ઘણા બધા ઓપ્શન છે દુનિયામાં, પણ અત્યારે મેં સર્વે કર્યું છે. અમારે ઘણીવાર સાહિત્યકારો સર્વે કરતા હોય છે, એમાંનું એક નાનકડી એવી એક સર્વે છે કે અત્યારે એક પણ ચેનલ ટીવી સામે તમે બેસો કે મોબાઈલમાં તમે ભલે ધાર્મિક જોતા હો, રામ રામાયણ જોતા, તમે ભાગવત જોતા હશો, તમે મહાભારત જોતા હશો, ટીવીમાં હોય અથવા મોબાઈલમાં હોય, તો બાપુ ક્ષણિક વાર બે મિનિટ માટે તમે જોતા સારું હશો તો એડવર્ટાઈઝ એવી આવે કે તમે પરિવાર સાથે બેસીને ન સાંભળી શકો, તમે ન જોઈ શકો, એકાદાને ઊભું થઈને આગા પાછું થવું પડે.
ટીવીમાં હોય તો એડવર્ટાઈઝ આવે, મોબાઈલમાં એવી એડવર્ટાઈઝ આવે છે, પણ દુનિયામાં પાંચસો પાંચસો સાતસો સાતસો વર્ષ, અરે છોડો, બબે હજાર વર્ષ પહેલા લખેલી અમુક અમુક વાણી, અમુક ભજનો, અમુક પિક્ચર મોંઘા મોંઘું સો બસો કરોડ રૂપિયામાં ઉતરેલું હોય ને તો વધીને એક વીક, બે વીક, ત્રણ વીક, પાંચ, એકાદ વર્ષ વધીને હાલે, ત્યાં એનું બોર્ડ પૂરું થઈ જાય. પણ આ મારા દેશના સંતોએ જે વાણી લખી છે, પછી ગંગા સતી પાનબાઈ હોય, સવારામ બાપા હોય, દાસ સતાર હોય, આજની તારીખે અમર લાગે છે બાપ. કારણ કે એની અંદર મારા ને તમારા ક્યાંક હિત, ક્યાંક એની પીડા, ક્યાંક વેદના, ક્યાંક સનાતન ધર્મનું ક્યાંક ખૂણે પડ્યું છે, એટલે જૂનું ન લાગે. પણ આ એક ડાયરો એવો છે કે આની અંદર સંપૂર્ણ મર્યાદાની અંદર ભાઈઓ બહેનો, બાપ દીકરી, ભાઈ બહેન, બાપ દીકરી, પતિ પત્ની સાથે બેસીને માણી શકે એવો આ ડાયરો છે. અને આવું લોટકું વરણ હોય ત્યારે અમે કલાકારો બધા ગોતી ગોતીને અમુક વસ્તુ બોલતા હોઈએ. બાકી મારો વિષય સાહિત્યનો છે જ નહીં. લક્ષ્મણભાઈનો ફોન આવ્યો ત્યારે મને કે કામળિયા પરિવાર, મેં કીધું સાહિત્યનો બહુ વિષય નથી. તમે કહો સાહિત્યનો, આપણું દાંત કઢાવવાનો વિષય છે. દુનિયામાં દાંત કાઢો, હસો, મજા કરો, કાંઈ હોય તોય દાંત કાઢો, ન હોય તો દાંત જ કાઢો, આમ તેમ તો હસ્યા કરો. હા, આમ તેમ તો દાંત કાઢશો ને તોય બીજાને ગમશું આપણે. પણ આપણે તકલીફ શું છે ખબર? આ બેનો ત્રણ જગ્યાએ જ તે, અને આપણે અમુક જગ્યાએ જ દાંત કાઢીએ. કેમેરો સામે આવે એટલે આપણે નો દાંત હતા આમ બે જાય. અને બેનો એક ફોટાવાળાનું, એક ટેલરનું અને એક બ્યુટી પાર્લર, ત્રણનું જ માને, બીજા કોઈનું ન માને. અને આપણે કેમેરો સામે આવશે એટલે ગમે એવું હમારો એ ઓલા ઉતરે છે, ત્યાં તો આપણી માથે આવી ગયો હોય કેમેરો, લાઈવમાં ઓલા જોતા જ હોય, હમા નમા થતા હતા તમે. પણ મૂળ વાત વાત જે અહીંયાથી મારે કરવી છે, એ ભાઈ બરોબર આવ્યો પ્રોગ્રામ, મને કે ગમે એમ થાય એમ કે તમારે મારે ઘરે ચા પાણી કરો તો આવવું જ પડશે. એટલે મેં કીધું શું વાત કરે, મારે નીકળવું છે, તત્કાલ પહોંચવું પણ નહીં. મને કે બોલો તમે, મારા મારા ગળાનો સમ છે, એમ કે આવવું પડશે ઘરે, કે ચલો. હું તો ગયો તે અહીંયા જઈને રાતે બધાને ઘરના જગાડે, એમ કે હાલો, કે સાંભળ્યું કે શું, કે પોપટભાઈ માલધારી આવ્યા છે દેશમાંથી, એમ કે ચા પાણી કરવા પડશે, હાલ કે ફટાફટ કર. ચા કરતા હતા, હવે સોફે બેઠા હતા. પછી એણે વાત ચાલુ કરી, એની પત્ની બાજુ બેઠી, એનો છોકરો બાજુ બેઠો, હું બાજુ બેઠો. પછી એને હળવેક દિન વાત ચાલુ કરી, એમ કે આમ તો અહીંથી પોપટભાઈ પ્રોગ્રામ જતો હતો એમ કે, અને પછી કે ટ્રાફિક ટ્રાફિક કે બાપુ એવડું ટ્રાફિક, પછી તો ફટાફટ એમ કે હું ત્યાંથી નીકળ્યો, ભાઈ બમ્પ તો ઠેકાડે ગયો એમ કે, બમ્પ ઠેકાડ્યો ને બે ત્રણ બમ્પ ઠેકાડ્યો તો ઓચિંતાનો ગધેડો જે આડો પડ્યો એમ કે, ગધેડાને પછી બૂમા બોમ જે ઠેકાયો કે, ત્યાં છોકરો હળવેક દિન બોલ્યો, પપ્પા પપ્પા વેકેશનમાં ક્યાં જશો? તેને મમ્મી બોલ્યા શાંતિ રાખ, પેલા ગધેડાની વાત પૂરી થવા દે. આ લાંબી વાતનો ફટાકડો છે, મોડો ફૂટશે.